ભારત ભૂષણ મહેશભાઈ મહેતાએ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાં ચાલતી પ્રવૃત્તિ વિશે માહિતી આપી વિદ્યાલય તેમજ હરિબા મહિલા કોલેજની મુલાકાત કરાવી હતી અંતમાં ગાયત્રી ધામમાં મહાઆરતીનો લાભ લઈ ડિંડોર સાહેબે ધન્યતા અનુભવી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભારત ભૂષણ મહેશભાઈ મહેતા તેમજ શાળાના પ્રિન્સિપાલ શીતલબેન મહેતાએ કર્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા ગાયત્રી સંસ્કાર ધામ વિદ્યાલયના સ્થાપે ભારે જહેમત ઉઠાવી હતી પરિવાર ટ્રસ્ટ ની મુલાકાતે આપણા સૌના આદરણીય એવા ઢીંડોર સાહેબ માનનીય છે તો આપણે એમની વિશે મુલાકાત લઈશું સૌને મારા નમસ્કાર આજે મારા માટે સૌભાગ્યનો દિવસ છે મારા અમરેલી જિલ્લાના એક કલા ઉત્સવ રાજ્યકક્ષાનો કાર્યક્રમ અમરેલી મુકામે હતો એના નિમિત્તે મારે આવવાનું થયું હું ગાયત્રી પરિવાર સાથે જોડાયેલો છું અને મારા આ પરિવારજનોને મળવા માટે આજે ચલાલા યુગશક્તિ ગાયત્રી નિર્માણ ના મારા ભવનની મુલાકાત લીધી મારા પરમપૂજ્ય સન્માન્ય રજીદાદા સાથે અમારા મહેશભાઈ અને મનીપુરી ટીમ મારા પરિવારજનો અને સાથે સાથે આપણા જે અહીંયા ગુરુકુલ ચાલે છે એના આપણા વિદ્યાર્થી ભાઈઓ બહેનો જે સાડી છસો જેટલા અભ્યાસ કર્યા છે એમની પણ મુલાકાત લીધી અને સાચા અર્થમાં ગુરુદેવે જે સંદેશો આપેલો છે યુગ નિર્માણનો વ્યક્તિ નિર્માણનો પરિવાર નિર્માણનો સમાજ નિર્માણનો એ સાચા અર્થમાં અહીંયા કામ થઈ રહ્યું છે અને મને કહેતા એ બાબતનો આનંદ છે સાથે સાથે જ્યાં કૃષ્ણ ગૌશાળા ચલાલા એ ગૌશાળાની પણ મુલાકાત લીધી અહીંયા આપણી જે આપણા સન્માનનીય આચાર્ય દ્રેવતજી જે ગૌશાળા અને ગાયોના છાણ છાણબૂતરથી જે પ્રાકૃતિક ખેતી અને કુદરતી ખેતીનું જે સંદેશ આપે છે એ સાચા અર્થમાં અહીંયા એનું પાલન થઈ રહ્યું છે અને આપણે ગીર ગાયો જે અહીંયા છે એની પણ મુલાકાત લીધી